સંબંધ છે સાહેબ, સંબંધ દરેક વ્યક્તિથી સચવાય એવું જરૂરી તો હોતું નથી અને એવું હોતું પણ નથી. આપણે સંબંધ સાહેબ બનાવતો બનાવી દઈએ, એને થોડો ટાઈમ નિભાઈએ લઈએ, પણ પછી આગળ જતા થાય એમાં હું ડખા. મારું માનો સાહેબ તો સંબંધો તમારે ઓછા રાખવાના. તમે સંબંધો જીવનમાં ઓછા રાખો પણ સંબંધો મજબૂત રાખો. આ તો આખા ગામમાં સંબંધો હરીને બેઠા હશે, મારા પેલા ભાઈ જોડે હારી બને, મારા પેલા બુન જોડે હારી બને, મારા ફલોણા કાકા જોડે હારી બને, મારા ફલોણી કાકી જોડે હારી બને, પછી છેલ્લે જતા બધો જોડે થાય ઝઘડા, એટલે પછી અવશ્ય
有人，
ના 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 યાર, સંબંધ તો તમે તમારી લિમિટ હોય, તમારી કેપેસિટી હોય. અમુક તો કેપેસિટી બહારના સંબંધો રાખે સાહેબ. એમને ખબર છે કે આપણે હોય પોકી વળવાના નહીં તોય જઈ સંબંધો ના તમારા માલક ગલજો સંબંધ તમારા, અલ્યા તું પોકી નહીં વળા. પણ એવું નથી કહેતો કે સંબંધો તમારા લેવલના જ રાખો, બહુ પૈસાવાળા તમે સંબંધો ના રાખો, એવું કશું આમાં હોતું જ નથી. કહેવાનો ઉદ્દેશ એટલો જ છે કે તમે સંબંધો તમારે જેટલા રાખો, આપણે પાળી શકતા હોય એટલા સંબંધો રાખવાના, બરોબર? ચાર દાડા પેલા જોડે સારું રાખીએ, ચાર દાડા પેલા જોડે સારું રાખીએ, પાછા બીજા ચાર દાડા પેલા જોડે સારું રાખીએ, બાર દાડા થાય, બાર દાડે આપણું પતી જાય, એવું ના ચાલે સાહેબ. સંબંધો જેના જોડે રાખવા પરફેક્ટ રાખવા, આમ છટાકેદાર આપણે જેના જોડે ઊભા હોય, જેના જોડે આપણો સંબંધ હોય, તો એ છાતી ઠોકીને કહેવું જુઓ કે આ મારો સંબંધી છે ને આનો મારો સંબંધ રાખ્યો છે. પછી એ તમને એમ કે આ તો સારું નકામું છે કે આવું કહેતો, એવું કહે તો આપણો કેવો પિત્તો જાય સાહેબ. કોઈ એમનેમ કહે જ નહીં, કોઈ એમનેમ કહે જ નહીં. તમે સંબંધ સારો રાખ્યો હોય તો બધા તમને એમ કહે કે ના ભાઈ આ વ્યક્તિ લાખ રૂપિયાનો, આ વ્યક્તિ ગમે ત્યારે રાતમાં કોમ આવે છે, આ વ્યક્તિ આમ કરી દે. પણ તમે સંબંધો બધા બગાડીને બેઠા હોય એટલે પછી પેલો શું કહે, મારો બેટો આ તો ચોર છે કે ચોર, હા કોઈના હાથમાં સંબંધ જ રાખતો નહીં.
有人。
બરોબર છે, બરોબર છે, જય હો.